ઉમરગામ રેલ્વે સ્ટેશન ખાતે સુરત બાંદ્રા ઇન્ટરસિટીનું સ્ટોપેજ આપવામાં આવ્યું. ના પ્રથમ દિવસે જ લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા ઇન્ટરસિટી ટ્રેનને લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવી. આ ઇન્ટરસિટી ટ્રેનના સ્ટોપેજથી મુંબઈથી ઉદ્યોગ જગતના અનેક લોકોને લાભ થશે. Story report by Jitendra Mahyavanshi.
કારણ કે આજે સુરત બાંદ્રા ઇન્ટરસિટી 129, 35 અને 36નું આજથી સ્ટોપેજ મળવાનું છે, જેના થકી આપણા હજારો પેસેન્જર જે અપડાઉન કરતા છે અને ઉમરગામના સ્થાનિક લોકોને પણ ફાયદો પહોંચશે. અને આવનારા દિવસમાં ચાહે ફ્લાઇંગ રાણી હોય કે મેમુ ટ્રેન હોય કે પછી કોવિડ દરમિયાન બંધ થયેલી ટ્રેન હોય, એ દરેક ટ્રેન પાછું ચાલુ કરવા અને ઉમરગામને સારામાં સારા સ્ટોપેજ મળે એના માટે પૂરું ફોકસ કરવાના છે અને પ્રયાસ કરવાના છે. અને એના માટે જ્યાં પણ રજૂઆત કરવી પડે, ચાહે વેસ્ટર્ન રેલવે હોય કે પછી આપણા ડીઆરએમ હોય કે પછી આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી, દરેક જગ્યાએ રજૂઆત કરીને આપણા ઉમરગામમાં સારા સ્ટોપેજ મળે. એની સાથે આપણું રેલવે સ્ટેશન જે આપણા વેસ્ટર્ન રેલવેમાં એકદમ ધમધમતું રેલવે સ્ટેશન છે, ત્યાં આપણા રેલવે સ્ટેશન પર સારી સુવિધા મળે અને આપણા રેલવે સ્ટેશન પણ સારું બની જાય, આધુનિક બની જાય, એસ્કેલેટરને લિફ્ટ પણ મુકાય, એના માટે પૂરા પ્રયાસ અમે કરવાના છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.